નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ ફાંદવાળા ભીલની વાત. તે દિવસની સંધ્યાએ તું થરથરી ઉઠેલો ખરો? ફાંસીની તુરંગમાંથી પેલા મોટી ફાંદવાળા જુવાન ભીલને લાવવામાં આવ્યો અને જેલરે એને ત્રાડ મારી કહ્યું કે તુમકો કલ ફજર મેં ફાંસી મિલેગા, તુમ્હારે વાસ્તે હુકમ આ ગયા હૈ, તુમકો કુછ કહેના હૈ? ફાંદવાળો ભીલ જેવો ને તેવો ઊભો રહ્યો. તુમ સુના કાન હે તો કલ સવેરે તુમકો ગલે મેં રસ્સી ડાલને કી ફાંસી દેને વાલી હૈ. ભીલની સમાધિ તોય ન છૂટી. પછી જેલરે હસીને સંભળાવ્યું, દેખો તુમ્હારી ફાંસી કી સજા નિકલ ગઈ, તુમકો છૂટી દેને કા હુકમ આયા હૈ. ये तुम्हारे कपड़े लो, पहने लो और जाओ देश में, मगर देखो अब वो तुम्हारी औरत के पास मत जाना, गला काट के मार डालेगी तुमको. ફાંદવાળો ભીલ તો આ ખબર સાંભળીને પણ બાઘાની પેઠે થીજી ગયેલો ઊભો છે. એને એક અદાલતે પોતાની સગી માની હત્યાનો અપરાધી ઠરાવી ફાંસી ફરમાવી હતી અને આજ વળી એક ઉપલબ્ધિ અદાલતે એની એ જ સાક્ષી પરથી તદ્દન નિર્દોષ ઠરાવી નાખ્યો. ફાંદવાળા ભીલના પેટમાં વિચારો ચાલતા હશે કે આ બધું આમ કેમ? હું તે મનુષ્ય છું કે માજિસ્ટ્રોન હાથમાં રમતું રમકડું છું? મારું જીવતર શું આવા ઝીણા તાતણા પર ટીંગાઈ રહ્યું છે? આ જેલર બોલે છે તેમાં મશ્કરી કઈ? પહેલું બોલ્યો એ કે પાછલું? મને ઠેકડીમાં ને ઠેકડીમાં દરવાજાની બહાર જવા દીધા, પછી પાછો પકડીને લાવવાનો, મારું ટીંખળ કરવાનો, સાંજ વેળાની જરી મોજ માણવાનો આ નુકતો તો નહીં હોય ને? ફાંદવાળો ભીલ આવી ઠેકડીનો પાઠ પહેરવા તૈયાર નહોતો. એ દિગ્મૂઢ ઊભો રહ્યો. પછી સૌએ કહ્યું, સચમુચ તુમ છૂટ ગયા હો, તુમ ગભરાઓ મત, એ હાંસી મત સમજો. 6-12 મહિનાની સજાવાળાઓને પણ છૂટતી વેળાએ હર્ષાવેશની કુદાકૂદ હોય છે. તેમાંનું કશું આ મોતના ઉંબરામાંથી પાછા વળતા ફાંદવાળા ભીલને હૈયે નહોતું થતું. એ પોતે જ પોતાના પીડા ઉપર નિહાળી રહ્યો હતો. પોતે પોતાને જ જાણે કે પૂછતો હતો કે હું તે જીવતો છું કે મરી ગયેલો? હું સમજાવટ તેમજ પંપાળને અંતે એણે મૂંગા મૂંગા કપડાં બદલાવ્યા અને પછી એણે મારી આરપાર બહાર નજર નાખી, બીજી બારીઓની આરપાર પણ જોયું. કોઈ એને લેવા નહોતું આવ્યું. જગતમાં એની જિંદગી કોઈને કશા કામની નહોતી. આખી દુનિયાએ ત્યાં ઝેલાને પણ જે એક ઠેકાણે આદર હોય છે તે ઠેકાણું, તે પરણેલી ઓરતનું હૈયું ફાંદવાળા ભીલને માટે ઉજળ હતું, કેમ કે એ હૈયામાં કોઈ બીજાનું બિસાન બન્યું હતું. એ બિસાનાની આડે આ ફાંદવાળો ભીલ તો કદાપી નહોતો આવતો, પણ એની બુઢી માતા હંમેશાની નડતરરૂપ હતી.
ફાંદવાળા ભીલની ઓરતે પોતાના આશકની મદદથી આ બંને નડતરોને એક સમટા કાઢવા માટે જ સાસુની હત્યા કરીને પછી એનો ગુનો ધણી પર ઠોકાવી દીધો હતો. એટલે હવે ફાંદવાળો ભીલ ક્યાં જઈ શકે, કઈ રીતે ધરતી પર પગ મૂકશે એની મૂંઝવણ હતી. ભાઈ ફાંદવાળા ભીલ, તું જીવતો જગતમાં જાય છે તે તો ઠીક વાત છે, મને એ વાતનો કશો આનંદ નથી, પણ હું રાજી થાઉં છું તે તો એક બીજે કારણ. ફાંસી તુરંગના ઓર્ડરો અત્યારે અહીં વાર્તા કરી રહ્યા છે કે બાપડો ફાંદવાળો રોજે રોજ બેઠો બેઠો ભગવાનને વિનવી રહ્યો હતો કે હે ભગવાન, મેં મારી માને મારી નથી, માટે જો હું નિર્દોષ હોવ તો મને આમાંથી છોડાવજે. હવે તું છૂટ્યો એટલે અનેક મૂર્ખાઓએ નવી આસ્થા બેઠી. જોયું ને ભગવાનને ઘેરે કેવો અન્યાય છે. આ આસ્થાના દોર ઉપર અનેક નાદાનો નાશ માંડશે. જગતમાં ઈશ્વર છે અને એ ઈશ્વર પાછો ન્યાયવંતો છે એવી ભ્રમણામાં થોડા વધુ લોકો ગોથા ખાશે અને એમાંથી તો પછી અનેક ગોટાળા ઊભા થશે. છૂટી જનારા તમામ નિર્દોષા લખાશે અને લટકી પડનારા તમામ અપરાધી ઠરશે. આવી અંધાધૂંધી દેખીને મારા જેવી ડોકરી ખૂબ લહેર પામશે. એમાંથી તો મને આંસુઓનો ભક્ષ પણ ઘણો મળી રહેશે. ખી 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 ખી. ફાંદવાળા ભીલની પોસી પોસી ફાંદમાં અમારા જેલરે લહેરથી પોતાની આંગળી બેસાડી. પછી તો અમારો બાઠિયો બામણ કારકુન પણ એ ફાંદની જોડે વહાલ કરવા લાગ્યો. પછી નાના મોટા સૌએ આ સ્પર્શ સુખનો લાહવો લીધો. મને પણ ઘણું મન થયું કે હું મારા સળિયા લંબાવીને ફાંદવાળા ભીલની પેટની સુવાળી ચરબી જરી સાખું, પણ મરજો કે મારજો પેલા સુથાર ને પેલા કડિયા, જેણે 80 વર્ષો અગાઉ મારા અંગને પથ્થરોની ભીંસમાં જડી દીધા છે. જેલર સાહેબ, કારકુન ભાઈઓ, તમે ફાંદવાળા ભીલની કનેથી આ ખુશાલીની કંઈક ઉજણી, કંઈક મહેફિલ તો માંગો. એની કેસ જ્વેલરીના પરબડિયામાંથી શું કંઈ રોકડ કે સોનારૂપનું ન નીકળ્યું? જમાલ ડોસાની પેઠે અને કોઈ દીકરી અથવા દીકરીની દીકરી નહીં હોય એવી નાની સી પુત્રી અથવા ભાણીનું કંઈ ફૂલ્યું? લવિંગડું કે કોકરવું, કોઈ કડી, સેલકડી કે કાનની સાદી વાળી, એકેય નાનો દાગીનો એની કને નથી રહી ગયો કે? ફાંદવાળો ભીલ તો સાદા સા પાણીમાંથી પણ ગયો ક્યાં ગયો, બહાર જઈને ઊભો રહ્યો.
થોડો થંભીને ફરી ચાલતો થયો. ફરીને ઊભો રહે છે. દરવાજા પર પહેરો ભરતા બંદૂકદાર સંતને સહી પડે છે, ફાંદવાળો ભીલ કંઈ ભયાનક મનસૂબા તો નથી કરતો ને? સંતના મોંમાંથી મશીન ગગનના ગોળાની પીઠે તડતડાટ કંઈક હડેડ હોમમાં ગડધા સલ જા ગવાર એવા શબ્દ છૂટે છે. ફાંદવાળો ભીલ સમજ્યા વગર આગળ પગલાં માંડે છે. સ્ટેશન પર પોલીસ એને એના ગામની ટિકિટ લઈ સોંપે છે, પણ આ બધી શી ક્રિયા ચાલી રહી છે તે હજુય કશી ગમ ફાંદવાળા ભીલને પડતી નથી. પેલું જ ઠીક નહોતું, ફાંદવાળો ભીલ ફરીથી વિચારે છે કે પેલું એટલે? એટલે વળી બીજું શું? પ્રભાતમાં વહેલી હજામત, પછી ચકચકિત સંગોની શોભતી બંદૂકદાર પલટનું આગમાટ, પેલી ફૂલશોભન કેડી પર થઈને સહુને રામ રામ કરતા ચાલી નીકળવાની યાત્રા, શિવ મંદિર જેવા સાફસૂફ કરેલા ફાંસીખાનાને દ્વારે દાખલ થતાં જ માથા ઉપર કાળી ટોપીના અનંત અંધકાર, અને પછી શું થવાનું છે કે શું શું થઈ રહ્યું છે તેની સુખભરી અજાણમાં અને અજાણમાં ચૂપચાપ એક જ ધડાકે ખતમ થઈ લટકી પડવાની એક બે મિનિટો. આ શું ઠીક નહોતું? રોજે રોજ, રાત્રિ દિવસ, પળે પળે અને શ્વાસે શ્વાસે, સ્વપ્નમાં અને જાગૃત દશામાં ફાંદવાળો ભીલ શું આ ફાંસીની સજા નહોતો ભજવી જ રહ્યો? કાળી કાનટોપી શું અહોરાત એને કોઈક અદ્રશ્ય હાથ નહોતા પહેરાવી રહ્યા? સુબેદાર રોજ સવારે આવીને એની સામે તાકી રહેતો ત્યારે શું ફાંદવાળો ભીલ સુબેદારની આંખોમાં દોરડાના ગૂંસાળા અને ગૂંસાળા ઉખેળતા નહોતો જોતો? કોઈ શીખ ખોખારો ખાતું તો શું એને ધડાક કરતું ફાંસીનું પાટિયું પડતું નહોતું લાગતું? પોતે જ પોતાની લાશને દોરડે લટકતી અને દરવાજે નીકળતી શું નહોતો નિહાળી કરતો? પોતાના મર્દનો કબજો લેવા કોઈ નથી આવવાનું એમ સમજીને એને પોતાને જ શબ લઈ જવા દરવાજે હાજર રહેવું પડશે એવી ચિંતા શું એને નહોતી થઈ? પોતે એકલો જ પોતાના ખંભા પર પોતાના શબને ઉપાડીને સ્મશાન નહોતો શોધતો? સ્મશાન દૂર હોવાને કારણે શું એણે સ્ટેશન પરની માલગાડીના એન્જિનની ભઠ્ઠીમાં જ શબને નહોતું પેસાડી દીધું અને પછી ડ્રાઈવરના આવવાની રાહ જોયા વગર પોતે જ એ સળગેલા એન્જિનને હાંકી નહોતો ચાલી નીકળ્યો? ને પછી પોતાના શબની રાખની પોટકી બાંધીને શું એ પોતાને ઘેરે પોતાની સ્ત્રીને નહોતો સોંપી આવ્યો? આટલી આટલી માનસિક આપત્તિઓએ બેઠી અને વેઠી લીધા પછી પોતાનો પાછો જીવતા જગતમાં જવું પડશે એ શું ફાંદવાળા ભીલને ગમતું હશે?
મરવાના કામ જો વહેલું કે મોડું પતાવવાનું જ છે તો આટલા ભેગું એટલું પણ ફેસલ કરી નાખ્યું હોત. અને ફાંદવાળા ભીલની વિચારસરણી તો ક્યાંની ક્યાં આગળ વધે છે. ટૂંકો અને મકોર માર્ગ, સરળ અને શોભિતો માર્ગ તો એ જ હતો. એ રસ્તો મારે કોઈને શોધતા જવાનું નહોતું, ઉલટા મને સૌ શોધતા આવતા હતા. મારે કશી જ તૈયારી કરવાની નહોતી, ભેજો જરીકે વાપરવાનું નહોતું, સમજપૂર્વક ડગલા પણ ભરવાના નહોતા. પડ્યા પડ્યા બસ બેફિકર અમીરી જ માણવાની હતી. ઝીણામાં ઝીણો આખો જ કાર્યક્રમ બીજાઓને ગોઠવવાનો હતો, તેઓ જ પાર ઉતારવાનો હતો. મારા પગ ભાંગી પાડીને ચાલવાની ના પાડત તો તે લોકો જખ મારીને મને ઉઠાવી લઈ જાત. હું પાટિયા પર ઢગલો થઈ પડત તો પણ તે લોકો મને સતાવત નહીં. મારે ગળામાં દોરડું ક્યાં ને કેવી રીતે પહેરવું તેની કડાકૂટ પણ કરવાની નહોતી. દોરડું તૂટી જઈ દગો દેશે એવી દહેશત પણ મારે રાખવાની નહોતી. મારી લાશ કોને સોંપવી કે મારા રામ રામ કોને કહેવા તે જંજાળ પણ મારે ક્યાં કરવાની હતી. મારી દહન ક્રિયામાં ઈંધણામાં કેટલા જોશ તોય મને કોઈ પૂછનાર નહોતું. આવો મુકુર માર્ગ છોડીને હવે હું ક્યાં જઈશ? હમણાં હું ભૂખ્યો થઈશ. અપીલ ન કરી હોત તો મારે ક્યારનુંય ભૂખ તરસનું દુઃખ ટળી રહ્યું હોત. ભૂખની આગ હું ક્યાં જઈ બોલવી શકીશ? ભીખ માગીશ તો કોણ દેશે? હું ભિખારી જેવો તો દેખાઈશ જ નહીં. હું 20 વર્ષથી ખેતરમાં મહેનત કરી ગુજરાણો ખેડૂ, મારા મોં પર ભિક્ષુકની મુખમુદ્રા સી રીતે પહેરી શકીશ? મને ભિક્ષાના સૌરવ કાઢતા પણ ક્યાંથી આવડશે? મને કોઈ પૂછશે અને હું જો કહીશ કે હું તો જેલમાંથી છૂટ્યો છું અને મને તો ફાંસી મળવાની હતી, તો તો લોકો ભયભીત બની બારણા ભીડશે, નાના બાળકો રડશે. હું ખૂન કરવાના ઈરાદેથી જ આવ્યો છું એવું માનશે. હું કોઈ ફાંસી ખાધેલાનું પ્રેત હોવ એવું કલ્પશે. મને મારીને કાઢશે, પોલીસમાં સોંપશે, પૂછશે તેના પર જવાબો નહીં આપી શકું તો માનશે કે હું કંઈક છુપાવું છું અને મારા હાથ બીકના માર્યા સંકોડાશે તો કહેશે કે બતાવ ક્યાં છુપાવ્યો છે તે તારો સુરો. અડધી રાતનો ભૂખ્યો અને તરસ્યો હું કોઈક ધર્મશાળામાં ભરાઈ બેસીશ તો, અને ત્યાં મારા પાડોશી મુસાફરો કંઈક જમતા હશે તો મારાથી નહીં રહેવાય અને હું કોઈકના રોટલાની ચોરી કરી બેસીશ તો, ચોરવા જતા કોઈ બાવો ફકીર મને મારવા દોડશે તો, હું મારા બસાવમાં એની જ છુરી ઝૂંટાવીને એને જખમ કરી બેસીશ તો? તો તો ફરી પાછી આ કેદને, ફરી પાછું ખૂનનું મહોતનામું, ફરી પાછી ફાંસીની સજા, ફાંસી દેવાના દિન પ્રયત્નો પળે પળ કરી પણ કલ્પના મૃત્યુ અને હાય, ફરી પાછા મારી ફાંદમાં આ જેલર તથા આ કારકુનોની આંગળીઓના ગોદા. અને એ વખતે તો જેલર બીજી જાતની મશ્કરી કરશે, કહેશે કે તુમ છૂટ ગયા, જાઓ તુમ્હારે ઘર કો, તુમ્હારી ઔરત કા યાર મર ગયા હૈ, અબ તો ઔરત પછતાએ કે તુમકો લે જાને કો આઈ હૈ. ને હું એ વખતે કપડાં બદલાવી મારી ઔરતને મળવા ધીરો ધીરો બહાર નીકળવા જઈશ. તે ઘડીએ જ જેલરનું તથા કારકુનનું ગંભીર મોં ખડખડાટ હસી પડશે. મારા જેલ કપડાં પહેરાવીને એ મારી ફાંદમાં ફરી આંગળા પેસાડશે, મને સંભળાવશે કે કલ તુમકો ફાંસી મિલેગી, ફાંસી તુમ્હારી ઔરત બનેગી, વો તુમ્હારે ગલે મેં હાથ ડાલેગી. એ બધા કરતાં આ શું ખોટું હતું? મેં શા સારું ભૂલ કરી? હું અપીલમાં સેદ ગયો? આવું મનન કરતો ફાંદવાળો ભીલ આગગાડીમાં ચડે છે. પોતાની કને ટિકિટ હોવા છતાં એ પાટિયા ઉપર નથી બેસતો, નીચે બેસે છે. પલાઠી નથી વાળતો, ઉભડક બેસે છે. હજુ જાણે એ પોતાની અપીલના ફેંસલાની વાટ જોતો બેઠો છે. ફાંસીની રસીનો ગાળિયો હમણાં જાણે ગળામાં પડ્યો કે પડશે. બાંકડા ઉપર વાણિયા બામણ બે ડોસા બેઠા છે. એક બે બૈરા પણ ફાંદવાળા ભીલને દેખી લુગડા સંકોડી રહ્યા છે. હોકલીના ધુમાડા કાઢતો કાઢતો વાણિયો અમારી જેલ તરફ આંગળી બતાવે છે અને કહે છે કે આ પેલી જેલ અને એ પેલો જે ઊંચો ભાગ વર્તાય ને તે ફાંસીખાનું. એટલું કહીને એ લહેરથી હોકલી પીવે છે. બમાણ ડોસો હથેળીમાં તમાકુને સૂનો સોળતો ટોકો પૂરે છે. મારું બેટું, આપણે તો અવતાર ધારીને ફાંસી ન દીઠી. બેરું બેઠું તે ખબર આપે છે. અગાઉના સમયમાં તો ઉઘાડી ફાંસી આલવાતા, મનખ્યો જોવા મરતો, પણ અવડે તો ગપત્ય મારી નાખે છે રોયા. વાત કરતા કરતા એ મારા જાતબહેન ઢેબરા જમતા હતા. ડોસો હોકલી પીતા પીતા અફસોસ કરે છે કે સરકારે ફાંસી કમતી કરી નાખી, તેથી જ તો મારા દીરા ઘરવાળાને ભીલડા ફાટ્યા છે ના. ભીલડા શબ્દ કાને પડતા જ અંતરમાં ફાળ ખાતો ફાંદાળો ભીલ ચમકી પડે છે અને એ ફાંસીએથી છૂટીને આવે છે તેટલી વાત જાણતા તો આખા ડબ્બાના ઉતારુઓ સ્તબ્ધ બને છે. હે શિવ રામ તુમી હે, અંબે હે અંબે એવા ઉચ્ચાર કરીને સૌ પોતપોતાની રક્ષા માટે ઈષ્ટદેવને તેડાવે છે. છૂટા છૂટા ઉદ્ગારો સંભળાય છે.
રાતની વેરા છે, ભૈયાઓ સૌ જાગતા સુવે, સમો બરાબર છે. બાપા, એ બે પૈસા સાટું પણ ગરા કાપનારા પડ્યા છે અને મારા બેટા તો કોણ જાણે ક્યાંથી સરો કાઢતા અને ફાંદમાં પેસાડી વાળે છે, ખબર પણ ન પડે. ફાંદવાળો ભીલ પોતાની ફાંદ સંભાળતો સંભાળતો મનને પૂછે છે, હે મનવા, હું આ કઈ દુનિયામાં હિંડાયો જાઉં છું? હું તે લોકોને ક્યાં લગી કહ્યા કરું કે મારી ફાંસીની સજા તો નર તાર જૂઠી હતી? આવું જીવતર શા સારું? એ કરતા પેલો અંજામ શું ખોટો હતો? ફાંદાળો ભીલ નથી જાણતો કે આગગાડી એને ક્યાં ને ક્યાં જઈ રહી છે. એને એક ઝોલું આવી ગયું. ઊંઘમાં એને લાગ્યું કે અધરસ્તે જાણે સરકારનો નવો હુકમ આવ્યો છે એને ફાંસી દેવાનો, એટલે આખી આગગાડી પાછી આવી રહી છે. સાથેના ઉતારાઓ પણ એની જોડે જાય છે, કેમ કે સરકાર ફાંદવાળા ભીલને પ્રકટ ફાંસી અપાવવાની છે, તેથી પ્રેક્ષકોની જરૂર પડી છે. ફાંદવાળા ભીલની સામે જાણે પેલા ઉપદેશક દાદા આવીને ઊભા છે. ઉપદેશક દાદા એને સમજાવી રહેલ છે કે ભાઈ, આ એક ગીતા તું વેસાતી લઈ લે, તને નરકે જતો બસાવશે. ફાંદવાળો ભીલ કહે છે કે દાદા, મારી કને પૈસા નથી, મને જો વગર પૈસા આપો તો આવતે ભવ હું તમને વ્યાજ સુધા વાળી દઈશ. આવતા ભવના શા ભરોસા ગમાર. એટલે કહીને ઉપદેશક દાદા ચાલી નીકળે છે. જતા જતા એક ઓડકાર ખાય છે, પણ એ ઓડકાર અડધોથી અટકીને ખાટો ઘસરકો બની જાય છે. પોતાના ઘસરકા વિકાર ન થઈ જાય તે માટે ઉપદેશક દાદા પાણી પીવા દોડે છે. ક્યાંય પાણી મળતું નથી. પછી ફાંસીખાનામાં ઘૂસી જાય છે. સુબેદારને કહે છે, ભાઈ, જલ્દી ફાંદવાળા ભીલને લટકાવી દો અને મારે જલ્દી પાણી પીવું છે. એ પાપીને ખાતર હું સંતરામ મોંબી જમીને ઝટ ઝટ આવી પહોંચ્યો, તેથી તો મને ખાટો ધસકો આવ્યો છે. આવા આવા વિચિત્ર સ્વપ્ન બતાવીને નિંદ્રા ફાંદવાળા ભીલને એક બાજુ ઝોલાવે છે. એનું માથું નજીક બેઠેલી એક બાઈના ખોળામાં ઢળી પડે છે, જાણે એની મુએલી માં એને પંપાળી રહી છે. ત્યાં તો બાઈએ મેરે રે મેરે મુવા કહી એનું માથું હડસેલી નાખ્યું અને ફાંદાળો ભીલ જાગી ઉઠ્યો. એ માં, માં શા માટે બોલી ઉઠ્યો? કોઈને ન સમજાયું. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે.